હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ઉનાળો આવી ગયો છે અને ઉનાળામાં તડકા બહુ જ પડે છે અને એવામાં આપણે તડકામાં કૂણા કાપડ અને ઠંડા કાપડની સાડી લઈને આવ્યા છીએ. જો, આખો dijital પ્રિન્ટ પટોળામાં સાવ નવી ડિઝાઇન છે. આપણે આની પહેલાં પણ આપણે આનો વીડિયો બનાવેલો હતો અને ત્યારે ઘણા લોકોની કમેન્ટ આવી હતી, પણ ત્યારે આ સાડી બધી પૂરી થઈ ગઈ હતી. તો ફરી એકવાર નવો સ્ટોક આવ્યો છે, તો આપણે ફરી એકવાર નવી ડિઝાઇનનો નવો વીડિયો લઈને આવી ગયા છીએ. તો વીડિયો છેટ સુધી જોજો. જુઓ, ફૂલ સ્ટોક અત્યારે હાજર છે, તો તમે બધી જ ડિઝાઇન હું તમને બતાવવાનો છું. કાપડ સાવ કૂણું રહેવાનું છે, અત્યારે ઉનાળામાં પહેરી શકાય એવું સાવ કૂણું અને ઠંડા કાપડમાં આખી dijital પ્રિન્ટમાં સાવ નવી જ ડિઝાઇનો આવી ગઈ છે મિત્રો. બધી જ ફ્લાવર ડિઝાઇનો આવવાની છે dijital પ્રિન્ટમાં અને પ્યોર વેટલેસ કાપડ ઉપર સાવ કૂણા અને ઠંડા કાપડમાં બધી જ એકદમ ઉઠાવવાળી પ્રિન્ટો લઈને આવી ગયા છીએ. જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે, સાવ નવી જ પેટર્ન આવી છે, બધી જ નવી ડિઝાઇનો છે. આની પહેલાં પણ આપણે આનો વીડિયો મૂકેલો હતો, ત્યારે ઘણા લોકોને કમેન્ટ આવી હતી, પણ ત્યારે આ સાડી પછી આઉટ ઓફ સ્ટોક થઈ ગઈ હતી. અત્યારે આ પાછો ફૂલ સ્ટોક હાજર છે, તો જલ્દીથી ઓર્ડર કરજો મિત્રો, તમને જે સાડી ગમે એ. અને ઘણી બધી ડિઝાઇનો છે આપણી પાસે. આ બધું વન પીસ છે, કેટલોગ પીસમાં છે, એટલે કે બધી જ કલર ડિઝાઇનો બધા એકદમ ફેન્સી અને લેટેસ્ટ આવવાના છે. જુઓ, અને સાથે સાથે બ્લાઉઝ પણ એકદમ ફેન્સી આવશે. જેવા કલરની સાડીમાં ફ્લાવર છે એ ટાઈપના આખા dijital ફ્લાવર આવવાના છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે, કારણ કે બ્લાઉઝની ડિઝાઇન પણ આખી dijital પ્રિન્ટમાં છે અને ઓરિજિનલ વસ્તુ છે, એટલે કે આખો મિલનો માર્કો પણ આમાં રહેવાનો છે. જોઈ શકાય છે વિડીયોમાં, આખો dijital પ્રિન્ટનો માર્કો પણ રહેશે, ઓરિજિનલ છે. પ્યોર ઢીલા કાપડમાં સાવ નવી જ પેટર્ન છે, dijital પ્રિન્ટ. અને મિત્રો, આની કિંમતની વાત કરીએ તો આની કિંમત છે માત્ર ને માત્ર છસો ને પચાસ રૂપિયા. ઓરિજિનલ વસ્તુ છે, ઓરિજિનલ માલ આવશે ને પ્યોર વેટલેસ કાપડ, કે અત્યારે જે કહેવત છે ને કે વીંટીમાંથી નીકળી જાય એવી સાડી આવશે. જુઓ, પ્યોર વેટલેસ કાપડ એટલે આમ તમે મુઠ્ઠી મારી દો ને મુઠ્ઠીમાં સમાઈ જાય એવી વસ્તુ છે અને પાછું ધોયે ધોયે આ ટાઈપની જ રહેવાની છે, કોઈ પણ જાતની ખરાબ નથી થવાની અને પહેરવાની પણ અત્યારે ઉનાળામાં પહેરી શકાય એવી વસ્તુ છે. કૂણું અને ઠંડુ કાપડ આવશે અને બધી જ જે ડિઝાઇનો છે એકદમ લેટેસ્ટ અને ફેન્સી પેટર્ન છે. જુઓ, બધી જ તમને ડિઝાઇનો વિડીયોમાં બતાવવાનો છું, તો વીડિયો છેટ સુધી જોજો. જુઓ, આ આખી મોરલાવાળી ડિઝાઇન છે, મોર બોર્ડર, અંદર આખી dijital ફ્લાવર છે અને કલર ચાર્ટનું કોમ્બિનેશન છે, એકદમ રિયલ જેટલો ગેટઅપ આવવાનો છે. જોઈ શકાય છે વિડીયોમાં. જુઓ, આ બોર્ડ છે અને સાથે સાથે મોરની જે ડિઝાઇન છે એકદમ રિયલ જેટલો ગેટઅપ છે. પ્યોર dijital કાપડમાં સાવ નવા જ કલર ચાર્ટ સાથે એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, સાવ નવી જ ડિઝાઇન છે મિત્રો. જુઓ, ત્યારબાદ આ ડિઝાઇન છે, એમાં બધા જ વન પીસ છે, કેટલોગ પીસ છે, એટલે તમને જે ડિઝાઇન ગમે એનો સ્ક્રીનશોટ પાડી અને નીચે દીધેલ નંબર ઉપર વોટ્સઅપ કરો અને તમારે જે પસંદ આવે એ ઘરે બેઠા બેઠા તમે મંગાવી શકો છો. ઓરિજિનલ વસ્તુ છે, dijital પ્રિન્ટ છે અને સાવ નવું કાપડ અને સાવ નવી જ પેટર્ન છે મિત્રો.
જુઓ, બધા જ કલર ચાર્ટ પણ એકદમ લેટેસ્ટ છે, ફેન્સી કલર ચાર્ટ છે અને એકદમ વાયરલ કલેક્શન છે. અત્યારે મિત્રો ઉનાળાની સ્પેશિયલ વસ્તુ છે, ઉનાળામાં પહેરી શકાય એવી. તો જલ્દીથી ઓર્ડર કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરી દો, જેથી કરીને આપણો વિડીયો બીજા લોકો પણ જોઈ શકે અને શિવજી કલેક્શનમાંથી સાડીની ખરીદી કરી શકે. કારણ કે આ અત્યારનું લેટેસ્ટ અને વાયરલ કલેક્શન છે, કાપડ પણ સરસ છે અને આનો સ્ટોક તરત જ આવે એટલે વેચાઈ જાય છે. તો જલ્દીથી ઓર્ડર કરજો. જુઓ, ત્યારબાદ આ ડિઝાઇન છે, એમાં બધી જ ફ્લાવર પ્રિન્ટું છે, dijital પ્રિન્ટ છે અને એકદમ ઉઠાવવાળી પ્રિન્ટ છે. પહેરાતા બધી સરસ લાગશે અને પ્યોર વેટલેસ કાપડ છે, સાવ કૂણું અને ઠંડુ કાપડ છે અને બધા કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ આવી ગયા છે મિત્રો. જોઈ શકાય છે વિડીયોમાં, બધું પહેરાતા ખૂબ જ સરસ લાગશે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે અને માત્ર ને માત્ર સાડા છસો રૂપિયામાં જ છે. તો જલ્દીથી ઓર્ડર કરજો. જુઓ, ત્યારબાદ આ ડિઝાઇન છે, આ ડિઝાઇન પણ સરસ છે, ડાર્ક ચાર્ટમાં છે, લાઇટ કલર છે, ડાર્ક કલર છે, બધી જ ડિઝાઇનો સરસ છે, કોન્ટ્રાસ્ટ મેચિંગમાં છે, કલર ડિઝાઇન પણ બધા સરસ છે, અંદરની પણ આખી ફ્લાવરની પેટર્ન પણ ખૂબ જ સરસ આવી ગઈ છે મિત્રો. જોઈ શકાય છે વિડીયોમાં, બધા જ એકદમ લેટેસ્ટ અને ફેન્સી કલર છે. મિત્રો આપણે વિડીયોમાં તો તમને ચાર પાંચ કલર જ બતાવી રહ્યા છીએ, આમાં આપણી પાસે વીસથી પચીસ ડિઝાઇનો હાજરમાં છે. તો ઓર્ડર કરવા માટે અને બીજી ડિઝાઇનો જોવા માટે નીચે દીધેલ નંબર ઉપર મેસેજ કરો અને તમે ઘરે બેઠા બેઠા પણ સિંગલ પીસ પણ મંગાવી શકો છો. તો મિત્રો આ હમણાં જ્યારે માલ આવ્યો ત્યારે જ હમણાં આપણે આની શોર્ટ રીલ બનાવી હતી, ત્યારે જ આપણે હમણાં જ બે દિવસ પહેલાં મૂક્યું, તો એમાંથી હમણાં જો આ ઓનલાઈન એક પીસ વેચેલો છે, જોઈ શકાય છે. રેગ્યુલર આપણે ઓનલાઈન જે આપણે બતાવવામાં આવે છે એ જ વસ્તુ આપણે અહીંથી મોકલશી. જુઓ આ પીસ છે, જોઈ શકાય છે ફોટોમાં, જે ફોટામાં છે સેમ એ જ પીસ અને સેમ એ જ ડિઝાઇન આવવાની છે. અને હું તમને બતાવવાનો છું ક્યાં ક્યાં માલ આપણે મોકલવાનો છે એ પણ, અને કેવી રીતે આપણે ચેક કરીને મોકલશી અને કેવી રીતે એનું આખું પ્રોસેસિંગ હોય છે. જો આ સાડી છે ને આપણે વિરમગામ મોકલવાની છે, જે હું તમને ફોટોમાં બતાવી રહ્યો છું, સેમ પેટર્ન અને સેમ કલર ચાર્ટ રહેવાનો છે. જોઈ શકાય છે વિડીયોમાં, એકદમ ફ્રેશ પીસ છે, પ્યોર કાપડ છે અને એકદમ dijital સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે, આખી ફ્લાવર પેટર્ન. જુઓ છેટ સુધીનું કામ આવશે અને સાથે સાથે આખું dijital બ્લાઉઝ જોઈ શકાય છે. જુઓ આ એનું બ્લાઉઝનું કામ છે, જોઈ શકાય છે, એકદમ ફેન્સી છે, ઓરિજિનલ મિલની વસ્તુ છે, પ્યોર કાપડ અને સાવ નવી ડિઝાઇન છે. હવે હું તમને જો આ એડ્રેસ બતાવું છું. જુઓ આ વિરમગામનું એડ્રેસ છે, આપણે અહીંથી આ વિરમગામ મોકલવાના છીએ. જોઈ શકાય છે બેથી ત્રણ દિવસનો ટાઈમ લાગે, બેથી ત્રણ દિવસમાં આખું વિરમગામ પૂગી જશે. અને આ એનું બિલ છે. જુઓ સાડા છસો રૂપિયામાં એ જ ભાવમાં આપણે જો આખા ગુજરાતમાં નહીં પણ આખા ભારતમાં આપણે ડિલિવરી કરી છીએ અને કોઈ પણ ખૂણેથી તમે ઓર્ડર કરી શકો છો અને ઘરે બેઠા બેઠા મંગાવી શકો છો. અને જે વસ્તુ આપણે વિડીયો અને ફોટામાં જે બતાવવામાં આવે છે ને મિત્રો, સેમ ઈ ને એ જ કલર અને એ જ ડિઝાઇન આપણે અહીંથી મોકલીએ છીએ, જેથી કરીને તમને જે બીક હોય કે ઓનલાઈન આપણે કંઈક વસ્તુ અલગ બતાવે છે અને કુરિયરમાં કંઈક અલગ સાડી આવે છે, તો એવું નથી હોતું. આપણે શિવજી કલેક્શનમાં જે સાડી તમને બતાવવામાં આવે છે સેમ એ જ ડિઝાઇનનું તમને કુરિયર પણ કરવામાં આવે છે. તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા પણ તમે મંગાવી શકો છો. તો મિત્રો, આ આમાં તમને ચારથી પાંચ ડિઝાઇન જ મેં તમને બતાવેલી છે અને બીજી ડિઝાઇનો જોવા માટે નીચે દીધેલ નંબર ઉપર મેસેજ કરો અને બીજી ડિઝાઇનો પણ જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે અને સાડીના સાવ નવા જ કલેક્શન સાથે.